જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જેઠ વદ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળશું. મિત્રો, દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી તેમજ વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. એવું કહેવાય છે કે સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશ તેમના તમામ દુઃખો દૂર કરે છે, વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા કરવી પણ ખૂબ જ શુભ ગણાય છે. સૂર્યોદયથી શરૂ થતું વ્રત ચંદ્ર દર્શન સાથે સંપન્ન થાય છે. ચતુર્થી તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થી માતાના શરીરના વિભિન્ન અંગોમાંથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવાય છે. આ કારણે વિનાયક ચતુર્થીના દિવસે મધ્યાહને તેમજ સંકષ્ટ ચતુર્થીના દિવસે રાત્રે ગણપતિની ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સાથે વરદ મૂર્તિની ભક્તિ પ્રાપ્તિનું વરદાન પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશને શુદ્ધ જળ, પંચામૃત અને ગંગાજળથી સ્નાન કરાવી યજ્ઞોપવીત તથા વસ્ત્ર ચંદનથી તિલક કરી ચોખા પુષ્પ તથા પુષ્પમાળા, દુર્વા, સિંદૂર, અબીલ, ગુલાલ, કંકુ, હળદર, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ તથા ઋતુના ફળ, મોદક તેમજ લાડુનો પ્રસાદ અર્પણ કરી દક્ષિણા અર્પણ કરી આરતી તથા પુષ્પાંજલિ, પ્રદક્ષિણા તથા પ્રાર્થના વિધાનથી પૂજા કરવી જોઈએ. ચોથના દિવસે ચંદ્રોદય થાય ત્યારે ભગવાન ચંદ્રને જળનું અધર્ય આપી ધૂપ, દીપ, લાડુ વગેરેથી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા જોઈએ. ઓમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. આ ચોથના દિવસે નિરાહાર વ્રત રાખીને બીજા દિવસે અથવા ચંદ્રોદય પછી પારણા કરવાનું વિધાન છે. ચોથનું વ્રત તથા ભગવાન શ્રી કૃષ્ણની ચંદ્રદેવની આરાધના ભક્તિ કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુષ પ્રાપ્તિ સાથે બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. આમ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. ચંદ્રોદય થયા બાદ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી તેમજ ચંદ્ર દર્શન કરી ચંદ્રને જળનું અધર્ય આપી લાડુનો પ્રસાદ ધરાવી આ પ્રસાદ બધાને વહેંચી પોતે પ્રસાદ ગ્રહણ કરવો અને આ વ્રત પૂર્ણ કરવું. આ દિવસે વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં જેઠ વદ સંકષ્ટ ચતુર્થી વ્રતની કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો સંકષ્ટી ચતુર્થી વ્રતની કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. જેઠ વદ સંકષ્ટ ચતુર્થી દયાદેવ બ્રાહ્મણની કથા. વૈશાખ માસની શ્રી ગણેશ ચતુર્થીની કથા પૂર્ણ થતાં શૌનક આદિ મુનિઓએ કહ્યું, હે સૂતજી, હવે તમે અમને જેઠ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થી વિશે કહો. સૂતજી બોલ્યા, જેઠમાં આવતી શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોનો અધ્યક્ષ, તે સ્વામી ગણાય છે. શ્રી ગણેશજીને શ્રી શંકર ભગવાનને ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા હતા. વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. હવે હું તમને જેઠ મહિનાની શ્રી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા વિસ્તારથી કહું છું, તે તમે સાંભળો. પાર્વતી માતાએ શ્રી ગણેશજીને પૂછ્યું, હે વત્સ, જ્યેષ્ઠ માસની સંકષ્ટી ચતુર્થીની કેવી રીતે પૂજા કરવી જોઈએ? આ માસના શ્રી ગણપતિજીનું નામ શું છે? શાનો આહાર લેવો જોઈએ? તમે આ વિશે મને જણાવો. શ્રી ગણેશજી બોલ્યા, હે માતાજી, જ્યેષ્ઠ કૃષ્ણ ચતુર્થી સૌભાગ્યમાં વૃદ્ધિ કરનાર અને કન્યાઓને પતિ દેનારી છે. આ દિવસે મૂષક રથ નામના શ્રી ગણેશજીની પૂજા સંપૂર્ણ ભક્તિભાવથી કરવી જોઈએ. આ દિવસે ઘીથી બનાવેલ હલવો, પૂરી, લાડુ વગેરે શ્રી ગણેશજીને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. બ્રાહ્મણને ભોજન કરાવીને પછી પોતે ભોજન કરવું. હે પાર્વતી માતા, આ સંબંધમાં પ્રાચીન કાળની એક કથા કહું છું. સત્યયુગમાં પૃથુ નામના રાજા હતા. તે પરાક્રમી હતા, છતાં રાજ્ય ધર્મના નિયમો પ્રમાણે ચાલતા હતા. પૃથુ રાજાએ 100 યજ્ઞ કર્યા હતા. તેમના રાજ્યમાં દયાદેવ નામના એક વિપ્ર રહેતા હતા. તે વેદ શાસ્ત્રોના જ્ઞાતા હતા. તેમના 4 પુત્રો હતા, જે વેદોમાં સંપૂર્ણ વિદ્વાન હતા. દયાદેવે ચારેય પુત્રોના લગ્ન શાસ્ત્રોક્ત વિધિથી કર્યા હતા. સમગ્ર કુટુંબ સુખ શાંતિથી રહેતું હતું. દયાદેવની 4 વહુઓ પૈકીની મોટી વહુએ એક દાડે સાસુજીને કહ્યું, હે માતાજી, હું પિયરમાં બાળપણથી જ સંકટનાશન શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરતી હતી. એ ઘણું મંગલકારી વ્રત છે, માટે એ વ્રત અહીં ચાલુ કરવાની મારી ખાસ ઈચ્છા છે. હે માતાજી, તમે મને પૂજ્ય પિતાજીએ વ્રત કરવાની મને આજ્ઞા આપવાની કૃપા કરો. મોટી વહુની આ વાત સાંભળીને સસરાજીએ કહ્યું, વહુ બેટા, તમે બધી વહુઓમાં મોટા છો. તમને કોઈ પણ પ્રકારનું કષ્ટ નથી, બધી જાતનું સુખ છે. તો પછી આ વ્રત વટોળા કરવાનો શો અર્થ છે? તમારી ઉંમર વ્રત કરવાની નથી. ખાવો પીવો, મોજ શોખ કરો. વળી આ ગણપતિ કોણ છે? તમારે આ બધું કરવાની આવશ્યકતા શું છે? ભગવાનની કૃપા થઈ અને થોડા જ વખતમાં મોટી વહુ ગર્ભવતી થઈ. 10 મહિના પછી તેણે એક રૂપાળા અને તંદુરસ્ત પુત્રને જન્મ આપ્યો. વહુએ પુનઃ શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવા દેવાની સાસુજીને આજ્ઞા કરી, આજીજી કરી.
વારંવાર વિનંતી કરવા છતાં સાસુજીએ વ્રત નહીં કરવા દીધું. વ્રત છૂટી જતા વહુ ઘણી લાચાર અને દુઃખી થઈ ગઈ. વ્રત તૂટતા શ્રી ગણેશજી કોપાયમાન થયા. પુત્રો યુવાન થયા, તેના લગ્ન લેવાયા. વર વહુના સપ્તપદીના ફેરા વખતે શ્રી ગણેશે પુત્રને અદૃશ્ય કરી દીધો. આ અચાનક અણધારી ઘટનાથી લગ્નના મંડપમાં હલચલ મચી ગઈ. બધા દુઃખી થયા. વર ક્યાં ગયો? સમાચાર મળતા વરની માતા મોટી વહુએ દયાદેવ સસરાજીને કહ્યું, હે પિતાજી, તમે મારું શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત છોડાવી દીધું તે કારણે ભગવાન કોપાયમાન થયા છે અને મારો પુત્ર અદૃશ્ય થઈ ગયો છે. મને પુનઃ વ્રત કરવાની સંમતિ આપો કે જેથી મારો પુત્ર મને પાછો મળે. પુત્ર વધુને મુખે આ વાત સાંભળીને દયાદેવ અત્યંત દુઃખી થયા. સાસુજી પણ દુઃખી થયા. પછી બંનેએ મોટી વહુને શ્રી ગણપતિજીનું સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાની મંજૂરી આપી. આથી દર મહિને વદમાં આવતી સંકટનાશન ગણેશ ચતુર્થીનું વ્રત મોટી વહુએ કરવા માંડ્યું. એકવાર એક વેદવત્તા ગરીબ અશક્ત બ્રાહ્મણ તેમને ત્યાં ભિક્ષા માંગવા આવ્યા. આંગણામાં આવ્યો. મોટી વહુને કહ્યું, બેટી, હું ઘણા દિવસથી ભૂખ્યો છું. ભૂખને કારણે હું ચાલી પણ શકતો નથી. મને ભિક્ષામાં ભોજન આપ. ધર્મચારિણી વહુએ ભૂખ્યા બ્રાહ્મણનો આદર સત્કાર કરી પેટ ભરીને આગ્રહ કરીને જમાડ્યો. વસ્ત્ર આદિનું દાન પણ કર્યું. આથી બ્રાહ્મણે પ્રસન્ન થઈને કહ્યું, હે દીકરી, માંગ, તારે જે જોઈએ તે માંગ. હું વેશધારી બ્રાહ્મણ ગણેશ છું. હું તો તારી પરીક્ષા કરવાને અહીં આવ્યો છું. તારા વ્રત પાલનના ફળ સ્વરૂપે તને દર્શન આપવા આવ્યો છું. ભિક્ષુક બ્રાહ્મણની આ વાત સાંભળીને વહુ નમસ્કાર કરતા બોલી, હે વિઘ્ન વિનાયક શ્રી ગણેશજી, જો તમે મારા પર પ્રસન્ન જ થયા હો તો મને મારો ખોવાયેલો પુત્ર પાછો મળે તેવું વરદાન આપો. બ્રાહ્મણે કહ્યું, હે શ્રદ્ધાળુ વ્રતધારી પુત્રી, તું જે ઈચ્છે છે તેમ જ થશે. તારો પુત્ર તને સત્વરે પાછો મળશે. આટલું કહીને બ્રાહ્મણ વેશધારી શ્રી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. સમય જતાં થોડાક દિવસે સોમ શર્મા નામનો એક વટેમાર્ગુ દયાદેવનું ઘર શોધતો શોધતો આવ્યો. તેની સાથે પેલો ગુમ થયેલો પુત્ર પણ હતો. વટેમાર્ગુએ દયાદેવને પુત્રને બતાવ્યો. દયાદેવે પુત્રને તરત ઓળખી કાઢ્યો. તેને છાતી સરસો ચાપી દીધો. માતા પણ પુત્રને ભેટી પડી. માતાએ કહ્યું, શ્રી ગણેશજીની કૃપાથી જ અપહરણ થયેલો આ પુત્ર અમને પાછો મળ્યો છે. પુત્રને નવા વસ્ત્ર આભૂષણોથી શણગાર્યો. દયાદેવ તો સોમ શર્માને વારંવાર નમસ્કાર કરીને કહેવા લાગ્યા, હે દ્વિજશ્રેષ્ઠ, તમારી કૃપાથી અમને અમારો પુત્ર ગયેલો પાછો મળ્યો છે. પછી સોમ શર્માએ મિષ્ટાન જમાડીને ધોતી, દુપટ્ટો વગેરે સહિત ગોદાન આપ્યું. પુનઃ મંડપ બનાવડાવીને પુત્રના લગ્ન વિધિપૂર્વક કર્યા. ભાગ્યવંતી કન્યા પતિદેવને પામીને ધન્ય ધન્ય થઈ ગઈ. નગરજનોમાં આનંદ આનંદ ફેલાઈ ગયો. જ્યેષ્ઠ મહિનાની કૃષ્ણ પક્ષની સંકટનાશન ચતુર્થી મનુષ્યોની સઘળી ઈચ્છાઓ પૂર્ણ કરે છે.
તે દિવસે એકદંત શ્રી ગણપતિજીનું પૂજન કરવું જોઈએ. હે દેવી, વિધિ વિધાન અનુસાર શ્રદ્ધા ભક્તિથી જે આ વ્રત પૂજન કરશે તેના સર્વે મનોરથો પૂર્ણ થશે. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે યુધિષ્ઠર, શ્રી ગણેશ ભગવાનના વ્રતનું આવું મહાત્મ્ય છે. તમારા શત્રુઓનો નાશ કરવાને તમે આ વ્રત અવશ્ય કરો કે જેથી તમારું રાજ્ય તમને પુનઃ પ્રાપ્ત થશે. જ્યેષ્ઠ મહિનાની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં જેઠ મહિનાની વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી દયાદેવ બ્રાહ્મણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તમારા જીવનમાં આવેલા તમામ દુઃખ દર્દો દૂર થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. દરેક મનોકામના પૂર્ણ થશે. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવા દરેક નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથાના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો મિત્રો, આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.